પાલીતાણાના હૃદય સમાન અને એસટી સ્ટેન્ડ તળેટીને જોડતો માર્ગ એટલે ભૈરવનાથ ચોક. સતત ચાલુ રહેતા અને શહેરના મુખ્ય માર્ગ તરીકે ગણાતા ભૈરવનાથ ચોકમાં પીવાના પાણીની લાઈન છેલ્લા 6-7 દિવસથી તૂટેલી હાલતમાં છે. તંત્ર બાર સાંધે ત્યાં તેર તૂટે એમ આ જગ્યા પર વારંવાર પાણીની લાઈન તૂટતી રહે છે અને તંત્ર દ્વારા ઠીકડા મારીને ચલાવી લેવામાં આવે છે. ત્યાં થોડા દિવસમાં ફરી આવી સમસ્યા ફરી ઊભી થાય છે. પીવાના પાણીના લીકેજને કારણે રસ્તા પર પાણીના ખાડા ભરાઈ ગયા છે તેમજ કીચડ ફેલાઈ ગયો છે, જેના કારણે વાહનો રસ્તા પર ફસાઈ જાય છે અને ટ્રાફિક જામ થઈ જાય છે. પીવાના પાણીની અછત હોય અને પાલીતાણાના ઘણા ગામડા તેમજ પાલીતાણાના ઘણા વિસ્તારોમાં અઠવાડિયામાં એક કે બે વાર પાણી આપી અને તંત્ર ચલાવતું હોય છે, તેવી પરિસ્થિતિમાં લાખો લીટર પાણી વેડફાઈ જતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહનો, આપાતકાલીન સેવાઓ, ટ્રાફિક જામ, દુકાનો સામે પાણી ભરાતા વેપારને અસર થઈ છે તેમજ બધું પ્રભાવિત થતું હોવા છતાં સ્થિતિ જેમની તેમ છે.
જગદીશભાઈ, શું કહેશો? જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે.
નમસ્કાર. પાલીતાણાની જનતા માટે પાલીતાણા શહેરનો આ મુખ્ય માર્ગ છે, હાર્દસમો માર્ગ છે અને અહીંથી તમામ પાલીતાણા શહેરના અધિકારીઓ, પદાધિકારીઓ દરેક આ રસ્તા ઉપરથી પસાર થાય છે. છેલ્લા 5-7 દિવસથી અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી જાય છે. ખૂબ પ્રમાણની અંદર અહીંયા ખાડો ભરાણેલો છે. દરેક લોકોને હાલવામાં મુશ્કેલી પડે છે, તેઓ દરેક લોકો જાણે છે. છતાં પણ આજ સુધી નગરપાલિકાના કોઈ પદાધિકારી કે અધિકારીએ અહીંની આ તકદીર લીધી નથી, જેની આપણને ઉઠીને ઉડીને આંખે વળગે છે કે પાલીતાણા નગરપાલિકાના નેતૃત્વની અંદર પાલીતાણા નગરપાલિકા શું કરી રહી છે. હું પાલીતાણાની જાહેર જનતાને વિનંતી કરું છું કે આવનારા સમયની અંદર જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે આ મુદ્દો ખાસ ધ્યાન રાખે. અગત્યના બીજા જે કામો છે એ ખૂબ આપણે જરૂરી છે, પણ જે હૃદયસમો રસ્તો છે, જ્યાંથી દરેક લોકોને હાલવું પડે છે, દરેક લોકોને મુશ્કેલી છે, તેનું રિપેરિંગ પણ છેલ્લા 5 દિવસથી થઈ શકતું નથી. આપ તમારી દ્રષ્ટિએ જોઈ શકો છો કે અહીંયા કેટલું પાણી ભરાયેલું છે, તમે ગાડી ફસાયેલી છે, એ પણ નિરાકરણ આપથી થઈ શકતું નથી. બીજા પ્રશ્નોને સાઈડ ઉપર કરતા આ પાલીતાણાનો પ્રશ્ન, હજી ચોમાસું તો આવ્યું નથી, ચોમાસા પહેલા આવા પ્રશ્ન શરૂ થઈ ગયા છે, ત્યારે નગરપાલિકાને નમ્ર વિનંતી કરું છું કે આપ આ રસ્તા ઉપર ધ્યાન આપે અને પાલીતાણાના મુખ્ય માર્ગને રિપેર કરવામાં પહેલી પ્રાયોરિટી આપે. પાલીતાણાની જનતાને હું વિનંતી કરું છું કે આવનારી નગરપાલિકાની ચૂંટણીની અંદર આપ એવા પ્રતિનિધિ ચૂંટો કે આપના સામાન્ય જે જરૂરિયાતો છે એ સૌ પ્રથમ પૂર્ણ કરે.
જગદીશભાઈ, પીવાના પાણીની લાઈન તૂટેલી છે, પાણી બહુ મોટી માત્રામાં વહી જાય છે. બની શકે 2 થી 3 દિવસ પાલીતાણામાં નળ નહીં આવે, પીવાનું પાણી નહીં આવે, તો આનો ગુનેગાર, આનો વાંક કોનો ગણશો તમે?
આમ જુઓ તો તમામ જવાબદારી સામાન્ય જે આવે છે એ નગરપાલિકાની હોય છે અને અહીંથી નગરપાલિકાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ પસાર થાય છે અને તેઓ બધું જાણે જ છે. પાલીતાણાની અંદર જે લોકો રહે છે પાલીતાણા શહેરની અંદર, એને આખો દિવસમાં એક ફેર તો આ રસ્તા ઉપરથી પસાર થવું જ પડે છે. તેવો મુખ્ય માર્ગ છે, કોણ જવાબદાર છે, કોણ છે એ બધું જાણે છે. છતાં પણ કોઈને કાંઈ પડી નથી કે કોઈ લોકો અહીંયા જાગૃત નથી, પોતાની જાગૃતતા દેખાડતા નથી. એનું પરિણામ આ છે. જો થોડાક લોકો પણ જાગૃત થાય તો પાલીતાણાના મુખ્ય માર્ગોની આ દિશા હોય નહીં, જેથી લોકોને આવી હાલાકી ભોગવવી પડે નહીં. સૌ લોકો ત્રાહિમામ થઈ ગયા છે અત્યારે કે હજી તો ચોમાસાની શરૂઆત નથી થઈ, સામાન્ય માવઠું થયું છે, ત્યાં શહેરની આ સ્થિતિ છે. આ માટે નગરપાલિકાએ વહેલીમાં વહેલી તકે પગલાં લેવા જોઈએ અને અધિકારીઓ, પદાધિકારીઓએ અહીંયા આવે અને આનું નિરાકરણ કરવું જોઈએ.
સતત 5 દિવસથી આ સમસ્યા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. વાહનોને હાલવા માટે રસ્તો નથી, ગાડી ફસાયેલી છે. તમે જોઈ શકો છો જેમ કોઈ ટ્રાફિક નિયમન નથી. જગદીશભાઈ, આવામાં કોઈને ઇમરજન્સી તકલીફ થઈ હોય અથવા એમ્બ્યુલન્સનો રસ્તો બ્લોક થાય ટ્રાફિકના લીધે, શું કહેશો એ બાબતે?
અત્યારે આ મુખ્ય માર્ગ છે સરકારી દવાખાનાથી ભાવનગર જવા સુધીનો, એમાંય ભાવનગર રોડ અત્યારે કામ ચાલુ છે ઘણા લાંબા સમયથી, તેનું પણ નિરાકરણ આવ્યું નથી. એ રસ્તો પણ બ્લોક છે. છતાં બધું જાણવા છતાં પાલીતાણાની અંદર નેતૃત્વનો અભાવ છે, જે નગરપાલિકા કરી શકી નથી. અત્યાર લગી ચીફ ઓફિસરની જગ્યા પણ ખાલી હતી. હમણાં વિરોધ પક્ષના નેતા અને શહેર પ્રમુખની ઉચ્ચ લેવલે ખૂબ રજૂઆત થઈ ત્યારે ચીફ ઓફિસર ખાલી 2 દિવસથી હમણાં નિમણૂક પામ્યા છે. હું સૌ અધિકારી અને પદાધિકારીને વિનંતી કરું છું કે ભાઈ, આ તમારી સ્વેચ્છાએ પોતાની જવાબદારી સમજી અને આ વહેલામાં વહેલી તકે આ કામ કરો, જેથી લોકોને ઉપયોગી થાય. આ કોઈના ઘરનું કામ નથી, કોઈ માટે નથી. પાલીતાણાનો મુખ્ય રસ્તો છે, મુખ્ય રસ્તા માટે આ કામ કરવાનું છે અને લોકોને ખૂબ અત્યારે અગવડતા પડે છે, આપ સૌ જોઈ શકો છો. તો એના માટે હું વિનંતી કરું છું નગરપાલિકાને કે વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ કરો.
રાજુભાઈ, શું કહેશો?
આજે છેલ્લા 5-7 દિવસથી આપના માધ્યમથી જોઉં છો તે પાલીતાણા શહેરનો હર્દસભા વિસ્તાર કે જે બાજુમાં આપણા હિન્દુ સમાજને આસ્થારૂપ જે ભૈરવનાથ મંદિર પણ આવેલું છે, તે વિસ્તારની અંદર 5-7 દિવસના પાલીતાણા અને નગરપાલિકાની જે મેન જે લાઈન જે છે એ તૂટી ગયા હોવાના કારણે હજારો ક્યુસેક પાણી વેડફાય છે, જેના કારણે લોકોને પીવાનું પાણી પૂરતું મળતું નથી. લાઈન તૂટી ગઈ છે, આ રિપેર કરવાનો સમય નગરપાલિકા પાસે છે નહીં. એટલે આપના માધ્યમથી હું નગરપાલિકા વહીવટી તંત્રને એટલું કહેવા માગું છું કે આ લાઈન છે એ વહેલી તકે એનું રિપેરિંગ કરવામાં આવે, જેથી કરી અને અહીંયા જે કાંઈ અવ્યવસ્થા ઊભી થઈ છે એ ત્યારે વહેલી તકે વ્યવસ્થા જળવાય અને ટ્રાફિક જે સમસ્યાઓ જે છે એ વહેલી તકે હલ થાય, આવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.
હજારો લીટર પાણી સતત વહી રહ્યું છે. પાણી વહેતું વહેતું જૂના પોલીસ સ્ટેશનના બિલ્ડિંગમાં ભરાયું છે, તેમજ પાણી આગળ જઈ અને ગારિયાધારના પુલ સુધી પહોંચી ગયું છે. ભૈરવનાથ ચોક એટલે ST road, Virpur road, Talaja road, Taleti road અને પાલીતાણાની મુખ્ય બજારને જોડતો માર્ગ છે. તેમજ ભૈરવનાથ ચોક ખાતે પાલીતાણાનું સુપ્રસિદ્ધ ભૈરવદાદાનું મંદિર આવેલું છે. ભૈરવનાથ ચોક ઘણા રસ્તાને જોડતો હોવાથી અહીંયા સતત ટ્રાફિક રહે છે. પાણી લીકેજના કારણે રસ્તામાં પાણી ભરાયા છે, જેના કારણે વાહનોને ચાલવામાં મુશ્કેલી પડે છે. આવા સમયે પણ ટ્રાફિક નિયમનનો અભાવ જોવા મળ્યો છે. અહીંયા લોકોને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે, તો વાહન લઈને નીકળવાની વાત તો દૂર રહી. એવામાં પણ જો કોઈ આપાતકાલીન પરિસ્થિતિનું સર્જન થાય, જેમ કે ક્યાંય આગ લાગવી અથવા તો કોઈ અન્ય પરિસ્થિતિ, તો અહીંયા ટ્રાફિકના કારણે કોઈપણ પરિસ્થિતિમાં આપાતકાલીન સેવાઓ જેમ કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ જેવું કોઈ પણ વાહન ચાલી શકે તેવી પરિસ્થિતિ રહેતી નથી, જેના કારણે વિકટ પરિસ્થિતિ વિકરાળ રૂપ લેવાની શક્યતાઓ વધી જાય છે. આટલી પરેશાનીઓ હોવા છતાં તંત્રને કંઈ દેખાતું કેમ નથી? વળી આ સમસ્યા પ્રથમવાર નથી, વારંવાર આ જગ્યા ઉપર પાણીની લાઈન તૂટ્યા કરે છે. ક્યારેક ગટર તો ક્યારેક પીવાના પાણી રસ્તા ઉપર નીકળ્યા જ કરે છે. આ સમસ્યાનો જલ્દીથી અને કાયમી ઉકેલ લાવે તેવી પાલીતાણાની જનતામાં માંગ ઉઠી રહી છે.